કેમ છો મિત્રો, મજામાં? આશા રાખું છું આપ સૌ મજામાં હશો. આપ જોઈ રહ્યા છો દૂર દૂર સુધી આ દરિયો જ દરિયો. દરિયા કિનારે આજે આવી ગયા છે. આ દરિયા કિનારો છે નારગોલ બીચ. નારગોલ બીચનો આ દરિયા કિનારો ખૂબ જ સરસ છે. આ નારગોલ બીચની આજુબાજુમાં તમને ઝાડીઓ ઝાડીઓ દેખાઈ રહી છે. દૂર દૂર સુધી આ ઝાડ વિસ્તરેલા છે અને આ નારગોલ બીચ આવ્યું છે દમણથી આગળ. એકદમ શાંત દરિયો નારગોલ બીચ છે. આપ નીચે જોઈ રહ્યા છો કેટલો સ્વચ્છ અને સુંદર. દૂર દૂરથી અહીંયા લોકો દરિયાની મજા લેવા માટે આવે છે. લોકો અહીંયા ફોટો પાડે છે, વિડીયો ઉતારે છે. સરસ અને શાંત દરિયો આ નારગોલ બીચ છે. આપ જોઈ રહ્યા છો દૂર દૂર બાળકો ક્રિકેટ પણ રમી રહ્યા છે. और ये छोटा सा रनअप लेते हुए हल्के से पुश कर दिया लेग साइड में, रन लेने के लिए दौड़ पड़े, एक रन तेजी से पूरा किया और एक रन चुरा लिया। ક્રિકેટનો શોખ હોય એમના માટે ખાસ દરિયા કિનારે સરસ અને શાંત ચોખ્ખો નારગોલ બીચ. અહીંયા કોઈ જ એન્ટ્રી ફી નથી. સરસ મજાની જગ્યા કહેવાય કે મિની ગોવા. આપ જોઈ રહ્યા છો દૂર દૂર સુધી લીલોતરી છે, ઝાડ છે અને શાંત દરિયામાં નારગોલ બીચની ગણતરી થાય છે. આપ જોઈ રહ્યા છો આ દરિયા કિનારે નાના નાના કાણા છે અને આ કાણાની અંદર જીવડા બહાર આવે છે અને આવી માટીની રચના કરીને કાણું પૂરી દે છે. પછી બીજી જગ્યાએ એ કાણા પાડીને જો ડિઝાઇન દેખાઈ રહી છે આપને, એ ડિઝાઇન દરિયાઈ જીવ છે. એ દરિયાઈ જીવ એમાંથી બહાર આવે છે. દૂર દૂર સુધી આ ડિઝાઇન આપને જોઈ રહ્યા છો. અને આ દરિયા કિનારો ખૂબ જ સરસ નારગોલ બીચ. આજુબાજુમાં ઘણા બધા ઝાડ છે, દૂર દૂર સુધી ઝાડ જ દેખાઈ રહ્યા છે. અહીંયા એક બેન નિરીક્ષણ કરી રહ્યા છે.
લોકો અહીંયા આગળ ફરવા માટે આવે છે, તો આપ સૌ પણ અહીંયા નારગોલ બીચ મજા કરવા, આનંદ કરવા માટે જરૂરથી આવજો. સરસ મજાનું સંકલું મળ્યું છે. સંખલા, છીપલા દરિયા કિનારે મળી રહે. નારગોલ બીચનો આનંદ ખૂબ જ સરસ. આપ સૌ જરૂરથી આ નારગોલ બીચ આવજો, ખૂબ જ આનંદ, ખૂબ જ મજા આવશે. લોકો અહીંયા નારગોલ બીચ ઉપર મજા કરવા આવી રહ્યા છે. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયો સાથે, નવી જગ્યા, નવો દરિયો. ત્યાં સુધી આપ સૌને આવજો.
લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.
હા, એ બોલે.